નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સ્થાનિક નેતાઓ માટે શરમજનક બાબત, શિનોરના પુનિયાદ ગામે અધૂરું છોડાયેલ કમ્યુનિટી હોલનું સમારકામ લોકફાળો એકત્ર કરી પૂર્ણ કરાયું. શિનોર તાલુકાના પુનિયાદ ગામે મળતિયાઓએ સરકારી ગ્રાન્ટના આઠ લાખની માતબર રકમનું ઈંધણ કર્યા બાદ બારી બારણા, લાઇટ અને કલર જેવા બાકી કામો રખાયા. અડધું છોડાયેલ કમ્યુનિટી હોલનું કામ ગામના જાગૃત નાગરિકોએ લોકફાળો એકત્ર કરી સ્વખર્ચે પૂર્ણ કરવાની કામગીરી હાથ ધરી. જવાબદાર તંત્રને વિકાસના નામે બણગા ફૂંકતા સ્થાનિક નેતાઓની પારદર્શક વહીવટીની વાતો ખોટી સાબિત થઈ છે. શિનોર તાલુકાના પુનિયાદ ગામે જવાબદાર તંત્ર અને વિકાસની વાતો સાથે પારદર્શક વહીવટના બણગા ફૂંકતા સ્થાનિક નેતાઓનો અસલી ચહેરો કોમ્યુનિટી હોલના કામ દરમિયાન સામે આવ્યો છે. અહીં ગામની વચ્ચોવચ્ચ ગાયકવાડી શાસનકાળ દરમિયાન જાહેર ઉપયોગ માટે નિર્માણ કરાયેલા મકાનને ડિસેમ્બર બે હજાર ઓગણીસના વર્ષ દરમિયાન જમીનદોસ્ત કરી દેવાયું, જે બાદ સાંસદ મનસુખ વસાવાની ગ્રાન્ટના ત્રણ લાખ અને તાત્કાલીન જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ પોરની ગ્રાન્ટમાંથી પાંચ લાખ મળીને કુલ રૂપિયા આઠ લાખની માતબર રકમના ખર્ચે ચાર વર્ષ સુધી મંથર ગતિએ ચાલેલું આ કામ અંતે બારી બારણા, લાઇટ, કલરકામ જેવા કામ અધૂરા છોડી પૂર્ણ કરી દેવાયું. આ અંગે લેખિત, મૌખિક અને રજૂઆતો કરવામાં આવતા તાલુકા જિલ્લા કક્ષાના જવાબદાર અધિકારીઓને કરવા છતાં આજ દિન સુધી અધૂરા આ કામ બાબતે કોઈ કાર્યવાહી કરાઈ નથી. પારદર્શક વહીવટની વાતો કરતા ગામના જવાબદાર નેતા અને તત્કાલીન ગ્રામ પંચાયતના સત્તાધીશોએ પણ ગમે તે કારણોસર આજ દિન સુધી મૌન સેવી આ કામ પૂર્ણ કરાવવામાં સરેઆમ નિષ્ફળ રહ્યા. આખરે સરકારી આ ગ્રાન્ટમાંથી બનાવેલ કમ્યુનિટી હોલ બિનઉપયોગી ન રહે તે માટે ગામના જાગૃત નાગરિકોએ એક લાખ ઉપરાંતની રકમનો લોકફાળો એકત્ર કરી સ્વખર્ચે બારી બારણા અને લાઇટ ફિટિંગનું કામ કરાવી આગામી સમયમાં કલરકામ સહિત અધૂરું કામ પૂર્ણ કરવા કામગીરી હાથ ધરી છે. વિકાસની મોફાટ વાતો અને પારદર્શક વહીવટના બણગા ફૂંકવા તંત્ર, સ્થાનિક નેતાઓ અને તત્કાલીન સમયના પંચાયતના સત્તાધીશો માટે આનાથી વધુ શરમજનક બાબત બીજી શું હોઈ શકે? ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયત સહિત તાલુકા જિલ્લા પંચાયતના જવાબદારોને આ બાબતે જે તે સમયે લેખિત, મૌખિક અને અનેક રજૂઆતો કરી છે. તમામ છતાં આજ દિન સુધી ખુલ્લેઆમ થયેલી ગેરરીતિની આજ દિન સુધી તપાસ સુદ્ધા કરાઈ નથી અને અધૂરું કામ હોવા છતાંય નાણાંની ચૂકવણી કરી દેવાઈ છે. આ અહેવાલ બાદ તંત્ર શું કાર્યવાહી કરે છે તે તો હવે જોવાનું જ રહ્યું. Reporter Rahul Prajapati, S D News Gujarati, Sadhli.